નમસ્કાર, Gujarat Tak ના Weather Analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હાલ વારા જેવો માહોલ સર્જાણો છે, એટલા મતલબ કે વરસાદ બહુ ઓછો પડે. છેલ્લા પાંચથી છ દિવસથી જિલ્લાઓમાં, અનેક જિલ્લાઓની અંદર સમગ્ર ગુજરાતમાં તડકો પડ્યો હોય તેવી સ્થિતિ છે. જ્યારે કે સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલીના જે ગ્રામ્ય વિસ્તારો છે, રાજુલાથી લઈ અને તમામ વિસ્તારોની અંદર ત્યાં અવારનવાર ઝાપટું આવે રાખે છે અને હવે ધીમે ધીમે વરસાદની ફરીથી શરૂઆત થવા જઈ રહી છે. હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગની આગાહીને પગલે હવે રાજ્યની અંદર બે સિસ્ટમ એકસાથે સક્રિય થવાની છે, ત્યારે ક્યાં કેટલો વરસાદ પડશે તેને લઈને હવામાન વિભાગ દ્વારા એક ચાર્ટ જારી કરવામાં આવ્યો છે. તેને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો ગુજરાતનો જે તમે અત્યારે મેપ જોવો છો તેમાં બધે જ અત્યારે સ્કાય બ્લુ કલરનું એલર્ટ આપવામાં આવ્યું છે. હવે આનો મતલબ એવો થાય છે કે ઘણા જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે ગુજરાતની આપણે નવ તારીખ એટલે કે આજની વાત કરીએ તો આજે આખા ગુજરાતની અંદર એટલા બધા વરસાદની આગાહી નથી કરવામાં આવી, એટલે કે ગામડાઓ હોય ત્યાં હળવોથી મધ્યમ વરસાદ રહે, તે ઉપરાંત છૂટો છવાયો વરસાદ રહે, ઝાપટા જેવા થાય, વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા હાલ ચોવીસ કલાક માટે સેવાઈ રહી છે, નવ તારીખની આપણે જ્યારે વાત કરીએ ત્યારે. એ પછી આપણે વાત કરીએ નવ તારીખને લઈને હવામાન વિભાગે ચેતવણી શું આપી છે, તો હવામાન વિભાગની ચેતવણીને પગલે ત્રણ પ્રકારના એલર્ટ આપવામાં આવતા હોય છે, એક યલો, રેડ, ઓરેન્જ અને એક ગ્રીન તો હોય જ છે. તો નવ તારીખ એટલે કે આજના દિવસ માટે ક્યાં કેટલું એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને આપણે ચર્ચા કરીએ તો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આટલા બધા તમામ જિલ્લાઓ છે કે જેની અંદર યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે, એટલે કે ત્યાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ રહે તેવી શક્યતા છે. જ્યારે કે સૌરાષ્ટ્ર આખું, કચ્છ જિલ્લો, મધ્યના અમુક જિલ્લાઓ અને ઉત્તર ગુજરાત, આ તમામમાં નો વોર્નિંગ એટલે કે નો એક્શન, ક્યાંય વાતાવરણમાં એવો પલટો દેખાશે નહીં અને વરસાદ એટલો બધો આવશે આવશે તોય પણ બહુ ઓછો વરસાદ હોય અને વાદળછાયું વાતાવરણ અને ઘણા સ્થળો પર તડકો નીકળે તેવી શક્યતા હાલ આજ માટે નવ તારીખ માટે આપવામાં આવી છે. એ ઉપરાંત આપણે વાત કરી લઈએ હવામાન વિભાગને જે ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ નોંધાણો છે તેને લઈને પણ એક ચાર્ટ જારી કરવામાં આવે છે. એના વિશે આપણે વાત કરીએ એ પહેલાં જોઈ લઈએ કે નવ તારીખની અંદર મેઘગર્જનાની ક્યાં ક્યાં ચેતવણી છે. તો એ તો ચોમાસું ચાલે છે એટલે તમામ જિલ્લાઓ, ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર મેઘગર્જના એટલે કે મેઘને ગાજવીજ તમને સંભળાઈ શકે અથવા તો વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે. એ વાત કરતા હતા આપણે ચોવીસ કલાકની અંદર ક્યાં કેટલા વરસાદ પડ્યો છે, તો છેલ્લા આઠ તારીખથી લઈ અને નવ તારીખ સુધીની અંદર સૌથી વધારે ઉત્તર ગુજરાતમાં વરસાદ દેખાય છે. સાબરકાંઠાની અંદર એટી ફોર એટલે કે ચોર્યાસી એમએમ જેટલો વરસાદ સૌથી વધારે ત્યાં દેખાઈ રહ્યો છે. અને જે પ્રમાણે જોઈ શકો છો કે યલો જે છે ત્યાં થોડોક સારો સારો વરસાદ છે, બાકી બધામાં બહુ હળવો વરસાદ દેખાઈ રહ્યો છે. ત્રણ એમએમ એટલે એટલો બધો વરસાદ ના ગણી શકાય, છૂટો છવાયો વરસાદ છે. સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર, બોટાદ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આ બાજુ દક્ષિણમાં છોટાઉદેપુર અને નર્મદા, આ જેટલા જિલ્લા છે કે જે તમને વ્હાઇટમાં દેખાય છે ત્યાં ક્યાંય વરસાદ નોંધાણો નથી, એટલે કે ત્યાં વરસાદ આવ્યો નથી. એ ઉપરાંત જે ગ્રીન કલરમાં એટલે લાઇટ ગ્રીન કલરમાં જે પણ જિલ્લાઓ દેખાય છે ત્યાં બહુ હળવોથી મધ્યમ વરસાદ જે કહેતું હોય છે હવામાન વિભાગ એ નોંધાય છે. વેરી લાઇટ જે દેખાય છે એટલે કે આ કલર જ્યાં જ્યાં છે એટલે પાટણ, મહેસાણા, ગાંધીનગર, ahmedabad, ખેડા, મહીસાગર, પંચમહાલ, વડોદરા, તાપી, ગીર સોમનાથ, ત્યાં એક ઇંચથી અંદર જેટલો પણ વરસાદ નોંધાણો હોય તે એ કલરમાં તમને દેખાતો હશે. અને બાકીના જે બ્લુ કલર છે તો ત્યાં બહુ હળવોથી મધ્યમ વરસાદ છે, એટલે કે ત્યાં એટલો બધો ના કહી શકાય, એકવીસ છે એટલે કે ઝીરો પોઈન્ટ નવ ઇંચ જેટલો વરસાદ ગણી શકાય તેને. મોરબીની અંદર એટલો બધો નથી, રાજકોટમાં એક પોઈન્ટ એક ઇંચ જેટલો વરસાદ દેખાય છે. જ્યારે કે ભરૂચની વાત કરીએ તો ત્યાં પણ એટલો બધો નથી. સુરતમાં એક પોઈન્ટ એક ઇંચ જેટલો વરસાદ છે, વલસાડમાં ઝીરો પોઈન્ટ આઠ કે સાત ઇંચ જેટલો છે, ડાંગમાં પણ એટલો જ દેખાય છે. એટલે એટલા બધા વરસાદની હાલ આગાહી હવામાન વિભાગે કરી છે અને ચોવીસ કલાકની અંદર જે આંકડાઓ સામે આવ્યા છે વરસાદને લઈને તેની પણ આપણે વાત કરી. આગામી સમયની અંદર શું આવે છે તેને લઈને અમે સતત અપડેટ યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી આપતા હોઈએ છીએ. એ ઉપરાંત તમારા તાલુકાની અંદર ક્યાં કેટલો વરસાદ છે અને લોકોને ક્યાં ફસાયા છે, તંત્ર શું કામગીરી કરી રહ્યું છે તેને લઈને તમામ અપડેટ તમને ગુજરાત તકની વેબસાઇટ પર જોવા મળી જશે. જો હજુ સુધી તમે ત્યાં વિઝિટ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક, ઇન્સ્ટા અને યુટ્યુબ પર પણ અમને સબસ્ક્રાઇબ કરી શકો છો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.